ડીસા તાલુકાના વાસણા ગોળીયા ગ્રામ પંચાયતના VCE અરવિંદભાઈ માળીની વાસણામાં થઈ પ્રશંસા. વાસણા ગામના એક અરજદારને લકવાની બીમારી થયેલ છે, ત્યારે વાસણા ગોળીયા ગ્રામ પંચાયતના વીસી અરવિંદભાઈ માળી આવ્યા અરજદારની વહારે. આજરોજ વાસણા ગામના એક અરજદાર રબારી કલાજી પુનમાજીને લકવાની બીમારી હતી. એક બાજુ સરકારે ખેડૂતો માટે ખેડૂત નોંધણી ફરજિયાત બનાવી છે તથા તમામ વ્યક્તિઓને રેશન કાર્ડ ઈ કેવાયસી ફરજિયાત કરવાનું જણાવેલ છે, ત્યારે આ અરજદારને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એડ અને રેશન કાર્ડ કેવાયસી કરવાનું હોવાથી તેમણે વાસણા ગોળીયા ગ્રામ પંચાયતનો સંપર્ક કર્યો હતો. અરજદાર ચાલી શકે કે ગાડીમાં બેસી શકે કે નીચે ઉતરી શકે તેવી હાલતમાં ના હોવાથી ગ્રામ પંચાયતના ઓપરેટર તરીકે ફરજ બજાવતા વીસી અરવિંદભાઈ માળીએ ગ્રામ પંચાયતનું કોમ્પ્યુટર અને ફિંગરપ્રિન્ટ ડિવાઇસ સહિત કીટ લઈ વાસણા અરજદારના ઘરે જઈ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક અને રેશન કાર્ડમાં કેવાયસી કરી આપ્યો હતો. ત્યારે અરજદાર અને એમના પરિવારે વાસણા ગોળીયા ગ્રામ પંચાયતના વીસી અરવિંદભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. ત્યારે વાત કરીએ તો જનસેવા એ જ પ્રભુ સેવા માનનારા અરવિંદભાઈ માળી હંમેશા કોઈ બીમાર, અશક્ત કે દિવ્યાંગ વ્યક્તિ માટે આધાર કાર્ડ અપડેટ હોય કે આયુષ્યમાન કાર્ડ કઢાવવાનું હોય અથવા રેશન કાર્ડ કેવાયસી હોય કે અન્ય સરકારની સેવાની વાત હોય, ત્યારે તેમની મદદ વિશે સાંભળતા તરત જ પોતાનાથી બનતી કોશિશ મદદ કરવા માટે તૈયાર થઈ જતા હોય છે. તેઓ સખત મહેનતુ, કામ કરવાની ધગશ અને કાર્ય પ્રત્યેની નિષ્ઠાથી કામ કરતા હોવાથી એમની પ્રશંસા થઈ રહી છે. અગાઉ પણ ડીસા તાલુકા પંચાયત કચેરી તરફથી પણ એમને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા તેમની આવી કામગીરી બદલ અધિકારીઓ દ્વારા પણ આભાર વ્યક્ત કરવામાં આવે છે. તેમની સાથે અમે પણ તેમનો સંબંધ Detector Crime Investigation પરિવાર તરફથી પણ આભાર વ્યક્ત કરીએ છીએ. Bureau report Hasmukh Dharmani, Deesa.
Arvind Kumar Kesaji Mali, V C, Vasna Goliya ગ્રામ પંચાયત, આધાર કાર્ડ ઓપરેટર. અ, આજરોજ મુકેશભાઈ નામના એક વ્યક્તિએ વાસણાથી અ, મારો સંપર્ક કરેલો અને જણાવેલ કે એમના પિતાશ્રીને લકવાની અસર છે. અ, કલાજી પુનમાજી રબારી, એમને લકવાની અસર હોવાથી તેઓ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા માટે પંચાયતમાં આવી શકે તેમ ન હોવાથી અ, અહીંયા રૂબરૂ અમારે આવવું પડે તેવી પરિસ્થિતિ હતી, જેના કારણે આજે અ, અમે અમારી આધાર કાર્ડની કીટ લઈ અને અ, એમના ફાર્મ હાઉસ ઉપર આવેલ અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરી આપેલ છે, તેમજ તેમનું રેશન કાર્ડનું કેવાયસી પણ અહીંયા ફાર્મ હાઉસ ઉપર કરી આપેલ છે.